નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 અને ધોરણ 12ની જે તમે બોર્ડની પરીક્ષા આપી હતી એનું રિઝલ્ટ આવી ગયું છે. તો હવે જે ફિઝિકલ માર્કશીટ છે એ તમને તમારી શાળામાં ક્યારે પૂરી પાડવામાં આવશે એના રિલેટેડ gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ઓફિશિયલ અખબારી યાદી જાહેર કરવામાં આવી છે, એના વિશે વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર હું તમને જણાવીશ કે ધોરણ 10ની માર્કશીટ છે એ તમને કઈ તારીખે મળશે તમારી શાળામાં, ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની જે માર્કશીટ છે એ તમને કઈ તારીખે તમારી શાળા દ્વારા પૂરી પાડવામાં આવશે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબારી યાદી. તો અહીંયા લખવામાં આવ્યું છે એ પ્રમાણે gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે માર્ચ 2024માં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટ 2024નું પરિણામ gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ www.gseb.org પર તારીખ 9/5/2024ના રોજ ઓનલાઈન જાહેર કરવામાં આવેલ. જે પ્રમાણે આપણને સૌને ખબર છે એ પ્રમાણે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને જે ગુજકેટ છે એનું પરિણામ તારીખ 9/5/2024ના રોજ જાહેર કરવામાં આવેલું હતું. માર્ચ 2024ના ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના ગુણપત્રકો, એસઆર અને પ્રમાણપત્રો તથા ગુજકેટ 2024ના ગુણપત્રકો અને એસઆર તમામ જિલ્લાની જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે તારીખ 15/5/2024ના રોજ બોર્ડના કચેરીથી રવાના કરવામાં આવશે. એટલે કે તારીખ 15/5/2024ના રોજ બોર્ડની કચેરીથી આ પ્રમાણપત્રો છે, એટલે કે તમારી જે માર્કશીટ છે એ રવાના કરવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારીએ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના ગુણપત્રકો, એસઆર અને પ્રમાણપત્રો તથા ગુજકેટ 2024ના ગુણપત્રકો અને એસઆર વિતરણ કરવા અંગેનું યોગ્ય આયોજન કરી 16/5/2024ના રોજ જિલ્લાની વિજ્ઞાન પ્રવાહની શાળાઓને પરિણામ વિતરણ થઈ જાય તે મુજબ તમામ વ્યવસ્થા ગોઠવવાની રહેશે. પછી અહીંયા લખ્યું છે એ પ્રમાણે વ્યવસ્થા ગોઠવવી. રાજ્યની વિજ્ઞાન પ્રવાહની તમામ ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓને પોતાની શાળાનું પરિણામ મુખ્ય ત્યાર પત્ર રજૂ કરી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા નિયત સમય અને સ્થળેથી મેળવી લેવાના રહેશે. શાળાઓએ 17/5/2024ના રોજ વિદ્યાર્થીઓને પરિણામ વિતરણ કરવાનું રહેશે. એટલે કે 15 તારીખે બોર્ડ દ્વારા પરિણામો છે એ તમારી જિલ્લાની જિલ્લા શિક્ષણ અધિકારીને પહોંચાડવામાં આવશે. 16/5 જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એ તમારા પરિણામો છે એ તમારી શાળાએ મોકલશે અને તમને તમારા જે પરિણામો છે એ તારીખ 17/5/2024ના રોજ શાળામાં આપવામાં આવશે. આ વાત થઈ રહી છે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટના જે પરિણામો છે એની. gujarat board સિવાય અન્ય બોર્ડના ઉમેદવારોની ગુજકેટ 2024ની પરીક્ષાની માર્કશીટ ટપાલ દ્વારા મોકલી આપવામાં આવશે, જેની શાળાના આચાર્યશ્રીઓ, વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા તમામ સંબંધિતોએ નોંધ લેવી. એટલે કે જે તમારું પરિણામ છે એ તમને 17/5/2024ના રોજ તમારી શાળા દ્વારા પૂરું પાડવામાં આવશે, જે ફિઝિકલ માર્કશીટ છે એ. તો મિત્રો, આ હતો આજનો video. Thank you so much for watching.